ડાકોરથી મોટી બેદરકારીનો મુદ્દો સામે આવ્યો છે. MGVCLની લાપરવાહીથી સ્થાનિક રહેવાસીઓને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવું પડ્યું હોવાના આક્ષેપો ઉઠ્યા છે. dakor મંદિર વિસ્તારના રહેવાસીઓએ છેલ્લા 3થી 4 મહિનાથી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી કે લાઇટ લાઇનના વાયરિંગમાં તણખા ઉડી રહ્યા છે અને લાઇટ વારંવાર બંધ થઈ જાય છે. છતાં ઇજનેર અને સંબંધિત કર્મચારીઓ દ્વારા રજૂઆતોને અવગણવામાં આવી હતી. આ બેદરકારીનું પરિણામ ગત રાત્રે અને આજે સવારે સામે આવ્યો, જ્યારે વિસ્તારના ઘણા ઘરો અને દુકાનોમાં ટીવી, ફ્રીજ, CCTV camera અને પાણી કાઢવાની મોટરો બળી જતા લાખોની ક્ષતિ થઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બિલમાં નાની ભૂલ થાય તો વીજ કનેક્શન તરત કાપી નાખવામાં આવે છે, પરંતુ જ્યારે જાહેર જનતાના મોંઘા ઉપકરણો બળી જાય ત્યારે જવાબદારી તંત્ર લેતું નથી.
હું SBI ATM પાછળ સુંદર બજાર dakor Gomti ઘાટ ઉપર રહું છું. રાત્રે 11 વાગે તથા સવારે 4 વાગ્યાની આસપાસ જબરજસ્ત ધડાકા થયા અને મારા ઘરના તમામ ઉપકરણો જેવા કે એસી, ફ્રીજ, ટીવી, જે સીસી કેમેરા લગાવ્યા હતા એ બી તથા બલ્બો ઉડી ગયા છે વગેરે. અમને બહુ જ મોટું નુકસાન છે. આ અંગે યોગ્ય કાર્યવાહી કરી ને આપને માધ્યમ દ્વારા વિનંતી કરવા માગું છું કે યોગ્ય તે વ્યક્તિની જોડે આ અમને નુકસાન ભર કરી આપે. અમારા આજુબાજુ બી બધાનું ઉડી ગયું છે તો એ મારી જાણ ઉપર આવી છે. હું પોતે સિનિયર સિટીઝન છું, 75 વર્ષનો, તો મને મદદ કરવા માટે મીડિયાવાળાને વિનંતી કરું છું.
હું કંકુ દરવાજા વિસ્તારમાં રહું છું, મંદિરથી ગૌશાળા જતા રોડ પર. અને ગઈકાલે રાતે વોલ્ટેજ વધઘટ થવાના કારણે સવારમાં મોટર બળી ગઈ. રાતે પંખા એક નંબર પર ચાલુ હતો તો પંખો સીધો 5 ઉપરથી ફૂલ ફૂલ સ્પીડથી ફરતો હતો, એટલે આમાં અમને અંદાજો આવી ગયો હતો. અને અમે આજે કમ્પ્લેન છે, ઘણી વખત વરસાદમાં કે વરસાદ વગર પણ ઘણી વખત તર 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 થાંભલા ઉપરથી અવાજ આવતો અને ઘણી વખત અમે મૌખિક કમ્પ્લેન કરેલી છે, જે જીબીના કર્મચારી આ વિસ્તારમાં આવે એટલે એમ જાણ કરીએ કે ભાઈ આવો પ્રોબ્લેમ થયો તો કે અમે ચેક કરી લઈએ છીએ, આવી રીતે અમને જણાવતા હતા. અને આજુબાજુવાળાએ ઘણી કમ્પ્લેનો આપેલી છે આની અગાઉ પણ, મારા અગાઉ પણ. ગ્રાહક નંબર છે મારો 04801062393.
સરકારને શું કહેશો?
સર, સરકારને એ વિનંતી છે કે આ અમને જે આ પ્રોબ્લેમ છે, આ ડાકોરમાં લગભગ આ 15 દિવસમાં બીજી ત્રીજી વખત થયો છે, તો સરકારને રિક્વેસ્ટ છે કે આ બાબતે ધ્યાન આપો અને અમે કમ્પ્લેન કરીએ તો એનું નિરાકરણ લાવો.
ગોમતી તળાવ પર મારે રુદ્ર સ્ટુડિયો છે, અને જે સવારમાં હું આવ્યો તો મારો યુપીએસ ઇન્વર્ટર બંધ હતું અને સીસી કેમેરા, બંને સીસી કેમેરા મારા ઉડી ગયા છે અને ઇન્વર્ટરની સ્વિચ ઉડી રહેલી, તો મેં ઇન્વર્ટરની સ્વિચ નવી બદલાઈ છે તૈયારીમાં. બધું મારે થોડા તણખા જેવું થયેલું, પણ એ વધારે નુકસાન થયું નહીં, પણ બંને સીસી કેમેરા મારા ઉડી ગયા છે.
શું કહેશો આ બાબતે?
તે જીબી વાળાને વચ્ચે બી અમે એકવાર અરજી આપી હતી એમને કે બહારનું જે મેન વાયર જાય છે એ થોડા છેડાછેડી વાળો છે, તેને નવો ત્યાં તમે નાખી દો. પણ એ લોકોએ રંધારીને એવું કહે છે અરજી તમે કરજો. અમે ઓલરેડી અરજી એમને સ્વામીજીને આપી હતી, પણ એનો કશું જવાબ આપ્યો નથી અમને. અને એવા ને એવા છેડા મારેલા છે.
હું dakor નગરપાલિકામાં સફાઈ કામદાર છું. આ સુલભ શૌચાલય આપણા ગોમતી પર આવેલા છે, ત્યાં ગાડી મને સુલભ સોંપેલા છે. સવારમાં હું મોટર ચાલુ કરવા ગયો, પછી મોટર ચાલુ સ્વીચ પાડી, ઓચિંતાનો ધુમાડો નીકળ્યો, એટલે મેં મોટર બંધ કરી દીધી, એટલે મોટર બળી ગઈ છે મારે. પછી આ મોટરમાં નુકસાનના બે ગોળા ઉડી ગયા.
બીજું શું નુકસાન?
ડાકોરની અંદર મારી દુકાન આવેલી છે સુંદર બજાર ટાવર પાસે, જેમ્બે કુમકુમ સ્ટોર. અમે કમ્પ્લેન આપી હતી, 2-2.5 મહિના થઈ ગયા, ત્યાં સુધી કોઈ આવ્યું નથી આ શોર્ટ સર્કિટની થાંભલા પરની. અને અત્યારે જે શોર્ટ સર્કિટ થયું છે ત્યાં આગળ બજારની અંદર અન્ય લોકોના બી નુકસાન થયેલા છે અને મારે બી દુકાનમાં વાઈફાઈનું નુકસાન થયેલું છે, લાઇટનું બી નુકસાન થયેલું છે. જ્યારે બી અમે લાઇટ બિલ નથી ભરતા ત્યારે આ લોકો કાપવા આવી જાય છે અને કમ્પ્લેન કરીએ છીએ ત્યારે કોઈ કમ્પ્લેનનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી.
શું કહેશો સરકાર?
સરકારને એક જ વસ્તુ કે આ તમે જે લાઇટ નથી ભરતા, અમે લાઇટ બિલ નથી ભરતા અને તમે જે કાપવા મોકલી દો છો તો આ કમ્પ્લેનનું નિરાકરણ કરવા કેમ નથી મોકલતા?
હવે એની હાલ તપાસ ચાલુ છે, કયા કારણથી એ થયું અને એમાં શું પ્રશ્ન હતો, અને એનું જે રેક્ટિફિકેશન વર્ક અત્યારે ચાલુ છે, અને જે કારણ હોય એનું અમે જોઈ મૂળ સુધી એનું પહોંચીએ છીએ, શું કારણ છે એમ.
સાહેબ, ખાસ કરીને અહીં 3-4 મહિના પહેલા પણ ત્યાંના સ્થાનિક રહીશોએ લિટરલી અહીં આપેલી છે નોટિસ, ફરિયાદ આપેલી.
હમ. આ
લોડિંગને કારણે વારંવાર અહીંયા રજૂઆતો પણ કરાઈ છે, હેલ્પલાઇન નંબર ઉપર પણ ફરિયાદો કરવામાં આવી છે, તેને લઈને શું કહેશો?
હા. હમ હમ હમ.
તેમ છતાં આ ઘટના બની.
એનું જોડાઈએ, એમ કયા કારણથી શું થાય છે, લોડિંગ કયા એરિયામાં છે, એનું તપાસ જોડાવી પડશે.
સાહેબ, અહીં મેઇન એન્જિનિયર કોણ?
મેઇન એન્જિનિયર ખોલિયા સાહેબ છે.